જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો તમારા બધાનું અમારા મુડેઠિયા બ્રધર્સ યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. અને અવનવા વ્લોગ અમારી મુડેઠિયા બ્રધર્સ ચેનલમાં અમારા સાહેબ બેવાના ધડાકા ધડેકા ધડાકા બંધ વિડીયો આપવાના છે. અત્યારે ધડાકા બંધ વિડીયો લઈને આયા છે અમે અને સાહેબ બે. હાલ આપણે સાહેબ ચો જશે?
આપણે કાપરા, રાજન કાપરા.
હા હા, જે હાલમાં આપણા રોમાપીરના સોંગ આપણને તો બહુ ગમે છે, એવા રોમાપીરના સોંગ રાજનભાઈ બહુ જોરદાર ગાય છે અને એમના ટોપમાં ચાલે છે. સાહેબ, શું કેવું?
હા, ટ્રેન્ડિંગમાં.
હા, તો ચમ જશે આપણે, તમે થોડું જણાવશો પબ્લિક ને, આપણા ફેન ફોલોવિંગ ને?
હા, રવિ આપણો વિદ્યાર્થી છે અને એને એક હેન્ડ રાઇટિંગ ફોટો એમનો બનાવેલો છે.
હા હા બરોબર.
તેને હજી પાલડી લેવાનો છે.
બરોબર.
અને ત્યાંથી લઈને આપણે એમની ઓફિસે જવાનું છે રાજનભાઈના ત્યો.
હા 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 બરોબર.
અને એમને ફોન આવ્યો હતો કે ત્યાં આવો, ત્યાં અમે આવીએ છીએ ડીસાથી, એટલે આપણે ત્યાં જવાનું છે.
હા હા બરોબર. હા, તો સાહેબ નો એક સ્ટુડન્ટ છે રવિભાઈ કરીને, પાલડીના જ છે, અમારા ગામની બાજુમાં. એમને મસ્ત હેન્ડ રાઇટિંગ પેન્ટિંગ બનાવી છે, તો રાજનભાઈને આપવા જવાનું છે. પછી હવે એ સાહેબ જો રાજનભાઈ નો હાવ ભાવ ચેવો છે, જોણા ચેવું લાગ્યું, એ તો પૂછવું પડે કે જો મહેમાન ગતિ જાવ તો આપણે નહીં પૂછતા કે ચેવી અમારી મહેમાન ગતિ.
હા, આપણે હા પૂછવું હા
એમ રાજનભાઈ ને ચેવું લાગે છે પેન્ટિંગ. તો આપણે હમણાં થોડાક સમય પહેલા આપણા વિડીયો ઇન્સ્ટાગ્રામમાં ચગ્યા કે આપણે એસબી હિન્દુસ્તાની ટીમને આપણે પેન્ટિંગો આપી, જેમ કે વાઘુભાને, ફૂમતાજીને, હરીભાને.
હા હા
હા, એ મારા રવિભાઈએ રાજનભાઈની બનાવી છે. એ હવે આપણે અહીંયા જઈને રવિભાઈ ખોલી, આપણે હજુ જોઈ નહીં, નહીં જોઈ ને તો હવે એ જુઓ, આપણે જુઓ ને રાજનભાઈની પેન્ટિંગ કેવી બનાવી છે.
હા ના, સાચી વાત નહીં જોઈ, એ પણ જોવું પડશે.
હા, તો રવિભાઈની હેન્ડ રાઇટિંગ તો જોરદાર બનાવે છે. સાહેબ કહેજો હો, અમારી પાસે બનાવી આલે.
ના ના, વાત થઈ ગઈ.
હા, થઈ ગઈ ને તો કશો વાંધો નહીં.
હા, થઈ ગઈ,
બરોબર છે, બરોબર છે. બન્યા રહેજો વ્લોગમાં, બન્યા રહેજો. અવનવા વ્લોગ આપણામાં જ આવશે આ મુડેઠિયા બ્રધર્સમાં. સાહેબ શું કેવું?
સો ટકાની વાત છે.
સાહેબ આપણે રણુજા ગયા પણ એવા ટાઈમે વ્લોગ ના બનાયા, હરિયાણા મજા આવત. હા
સાચી વાત છે. આપણે દ્વારકા જવાનું છે ને,
હા, દ્વારકા જવાનું છે એટલે હવે
આપણે લાલો ફિલ્મ જોઈએ, એના પછી જવું જ છે એવો વિચાર કર્યો.
હા, લાલો ફિલ્મ જોવો એટલે તો મન આખું પ્રેરિત થઈ જાય આખું.
એના પછી
હા, જમ્પ આવે એટલે ખદડણ હો.
મજા.
હારું હારું, હજુ હડો રાજનભાઈ જોડે જશ અને વ્લોગ હજુ બન્યા રહેજો, બન્યા રહેજો. હારું, રોમ રોમ. જેની વાઈટ જોઈ રહ્યા હતા એ સમય આવી ગયો છે. જેમ કે રવિભાઈ પેન્ટિંગ લઈને આવી ગયા છે, ચેડે બેઠા છે. તમને વતાડું હો. સાહેબ આવી ગયા રે?
હા રે, આઈ ગયા.
આઈ ગયા, આઈ ગયા.
હા, આવી ગયા. શું લાયા છો?
પેન્ટિંગ બને લાવી છે.
કઈ નહીં,
વાદળ.
રાજન કાપરાની.
રાજનભાઈ કાપરાની એમ ને?
ઓય.
બરોબર છે, બરોબર છે. તમે તો બહુ મોટી વાત કહી દીધી આ તો.
ઓય ઓય, સાચી વાત છે.
હાસી વાત છે? એમ?
ઓય,
તો તમને કેટલો ઉત્સાહ છે કે રાજનભાઈ ને હવે મળવા જશો તે?
ઉત્સાહ તો ખૂબ છે, શું ના પૂછો એટલે ઉત્સાહ છે હવે.
એવું એમ ને? કોક દાડો અમારી બનાવજો ને, અમને ઉત્સાહ આવે પાછો.
હા, હેડો તમારી બનાવશું.
સાહેબ તમે તો ડ્રાઇવિંગ કરો છો?
બોલો બોલો. ઓ ના કે રાવ ખાડો.
ના ના, જોજો હો જોજો, આ તો પેલી વાઈટ છે જે આપણે અમે ઊંટીઓ લઈને જતા વ્લોગ નતો મેલ્યો, એની વાઈટ છે. હારું હડો, બન્યા રહેજો વ્લોગમાં. આપણે રાજનભાઈ જોડે જશો, બન્યા રહેજો, જોયા વાળા ના રહેતા પાછા.
મનોવિજ્ઞાનની જગ્યાએ વાણિજ્ય છે.
અમે નહીં જોયો પાછો.
સાહેબ દાંત દાંત દાંત.
સ્ટોરી ચડાય પણ મોઢા મેલી જોવા. અમે તમારો ફોટો સ્ટોરી ચડાવી એ તો અમે તોડ નાખી. પેલું પીપળું ભેલા કરવું આડું ચાવના વાઘુભાઈ ના અહીંયા છે. વિડીયો છે.